હાલ દેશમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ભગવાનના ભક્તો ભગવાન ગણેશની આરાધના પૂજા કરી રહ્યા છે. અલગ અલગ ગણેશ પંડાલોમાં અલગ અલગ થીમ પર ભગવાન ગણેશ વિરાજમાન છે. સુરતના એક વિસ્તારમાં પણ ભગવાન ગણેશ જે વિરાજમાન છે એની તસવીર હું આપને બતાવવા જઈ રહ્યો છું. એક સંદેશ પણ આપી રહ્યા છે. અત્યારે હાલ તસવીરોના માધ્યમથી આપ જોઈ શકો છો કે આ તસવીરો સુરતની જ છે, ગણેશ પંડાલની, અને પાછળ બેકગ્રાઉન્ડમાં કૈલાસ બતાવવામાં આવ્યું છે, જેના ઉપર ભગવાન શ્રી પાર્વતી શ્રી પરિવાર રહે છે એ તસવીરો બતાવવામાં આવી છે. સાથે જ પાર્વતી માતા અને ભગવાન શિવ પણ અહીંયા જે છે બતાવવામાં આવ્યા છે અને એમની જે પ્રદક્ષિણા કરતા ભગવાન ગણેશને બતાવવામાં આવ્યા છે અને તેઓ મૂષક પર સવાર છે અને પરિક્રમા કરે લગાવી રહ્યા છે, પ્રદક્ષિણા કરી રહ્યા છે. તો આ એક તસવીર છે. બીજી બાજુ તસવીર આપ જોઈ શકો છો તો હાલ અહીં જે એક બીજો મોટા ગણેશ ભગવાનની પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. સાથે જ બાજુમાં જોશો આપ તો કાર્તિક ભગવાન જે છે તેઓ મોર પર સવાર કરીને પૃથ્વીની પરિક્રમા કરતા નજરે પડી રહ્યા છે. તો બંને જે ભાઈઓ છે, મહાદેવના બંને પુત્રો છે, ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકે, અલગ અલગ રીતે જે ધાર્મિક માન્યતાઓમાં જે કથા છે એના અનુસારે જે પરિક્રમા કરવાની વાત છે, સૌથી શ્રેષ્ઠ કોણ છે, સૌથી જ્ઞાની કોણ છે, એ જે બતાવવાની કથા છે એના આધારે અહીંયા દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. તો જે રાજેશ રાણા છે આ ગણેશ પાંડાલ તૈયાર કરવાવાળા, એમની સાથે આપણે વાત કરીશું, પૂછીશું કે તેઓ તરફથી આ ક્યારે તૈયાર કરાયો છે અને શું સંદેશો આપી રહ્યા છે. રાજેશભાઈ, આજે કયા મેસેજ સાથે તૈયાર કરાયો છે અને શું સંદેશો આપી રહ્યા છો?
આ અમે એક જ મેસેજ સાથે તૈયાર કરવામાં આવેલો છે, કારણ કે આજકાલના છોકરાઓ જે છે તે મા બાપ સાથે રહેવા માંગતા નથી અને પહેલાં જેવું સંયુક્ત પરિવારમાં જે લોકો રહેતા હતા ને તેવું હવે રહેતા નથી. અને અમે વિચાર્યું છે કે જે માતા પિતાને જે લોકો બહિષ્કાર કરે છે કે રાખતા નથી સાથે, તેના માટે એક સારો સંદેશ એ છે કે જેવી રીતે કાર્તિક સ્વામી અને ગણપતિમાં જ્ઞાની કોણ, બુદ્ધિશાળી કોણ, શક્તિશાળી કોણ, તેના ઉપર જ્યારે ચર્ચા કરવામાં આવી, બહેસ કરવામાં આવી, ત્યારે મહાદેવજીએ અને પાર્વતીજીએ એમ કહ્યું કે તમે બંને જણા પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવો અને એ પૃથ્વીની પ્રદક્ષિણામાં જે સર્વ પહેલાં આવશે ને તે એને આપણે સર્વજ્ઞાની માનીશું. તો કાર્તિક સ્વામી મોર ઉપર બેસીને પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે અને ગણપતિજી વિચારે છે કે હું આ ઉંદર ઉપર બેસીને પૃથ્વીની પ્રદક્ષિણા ક્યારે કરી રહીશ, પણ આ પૃથ્વી કરતાં તો કોઈ મોટું હોય તો એ મારા માતા પિતા છે. તો ગણપતિજીએ માતા પિતાની પ્રદક્ષિણા કરી અને એ પ્રદક્ષિણા પૃથ્વી કરતાં પણ પહેલાં પૂરી થઈ જાય છે અને તે સર્વશ્રેષ્ઠ ગણાય છે, કારણ કે પૃથ્વીથી મોટા તો માતા પિતા છે. પિતાને આકાશનો દરજ્જો આપવામાં આવે છે અને માતાને પૃથ્વીનો દરજ્જો આપવામાં આવે છે. તો આકાશ અને પૃથ્વી બંનેની પ્રદક્ષિણા ગણપતિજી સાથે કરી રહ્યા છે, એટલે ગણપતિજી સર્વશ્રેષ્ઠ ગણાય છે. આજે પણ જો બાળકોમાં કે મોટી ઉંમરના જે પણ વ્યક્તિ છે તે લોકો જો માતા પિતાને આટલું સન્માન માન આપતા થઈ જાય તો ભગવાનનું જે સ્થાન છે તે માતા પિતાને મળી શકે છે અને માતા પિતાને પણ લોકો ભગવાનની જેમ માને, એ જ સંદેશો અમે આપવા માટે આ થીમ આખી તૈયાર કરી છે.
જ્યારે લોકો અહીં દર્શન કરવા માટે આવે છે ત્યારે શું વિચારે છે? આ દ્રશ્યો જોઈને શું પ્રેરણા લે છે અહીં લોકો?
એ લોકો જ્યારે પણ જે આવે છે ને તો નાના છોકરાઓને આ જ વસ્તુ શીખવાડે છે કે જો આ તમે પણ જુઓ કે જો માતા પિતાનું કેટલું વર્ચસ્વ છે અને માતા પિતાથી આ ગણપતિજી મહાન છે. આજે તમે ઠેર ઠેર જુઓ તો ગણપતિજીની બધે પૂજા થાય છે અને આપણા વિસ્તારની અંદર કાર્તિકજીની એટલી પૂજા નથી થતી જેટલું ગણપતિને માન આપવામાં આવે. કેમ કે ગણપતિજીએ માતા પિતાને ભગવાન માન્યા છે, એમ કરીને તેઓના છોકરાઓને પણ તેઓ આ જ વસ્તુ શીખવાડે છે અને આ જ વસ્તુ બતાવે છે.
લોકો પણ આકર્ષિત થાય છે થીમ જોઈને. અચ્છા, આપણે ખર્ચાની વાત કરી લઈએ, કેમ કે આજે આખું મંડપ છે, એક બાજુ મેં જોઈએ છે કૈલાસ બતાવવામાં આવ્યો છે પડદાની અંદર, એક બાજુ સમગ્ર બ્રહ્માંડ બતાવવામાં આવ્યો છે અને આ બંને જે ભાઈઓ છે ભગવાન ગણેશ ભગવાન કાર્તિકેય બંને પરિક્રમા પણ કરી રહ્યા. તો ખર્ચો આખું મંડપને કેટલું આવ્યું હશે?
આમ જો ખર્ચામાં કેવું છે કે મંડપનો જે કંઈ પણ સામાન છે ને તે અમારો ખુદનો પહેલેથી લીધેલો છે, એટલે એ ખર્ચો અમે બાદ કરીએ ને તો પણ કમસે કમ દોઢથી બે લાખનો ખર્ચો અમારો થઈ જાય છે અને એ અમે બધા મળીને કરીએ છીએ ખર્ચો બધો.
અચ્છા, જે પ્રદક્ષિણા કરી રહ્યા છે, આ જે વસ્તુ છે કઈ રીતે તૈયાર કરવામાં આવી છે?
આ પ્રદક્ષિણા માટે તો અમારા જ એક સભ્ય છે જે એન્જિનિયર છે, જે અહીંયા સામે જ રહે છે અને તેનું પોતાનું એન્જિનિયરિંગનું કામ જ ચાલે છે, તો એમની મદદથી અમે લોકો આ મિત્રો મળીને તૈયાર કરીએ છીએ. અમે એના માટે કોઈ બહારથી માણસ બોલાવતા પણ નથી.
બિલકુલ, એક યુવા પણ બેસેલા છે, એમને પૂછ્યું, શું નામ છે તમારું?
યુગ રાણા.
યુગ, આ જે થીમ છે એનેથી તમને શું પ્રેરણા મળે છે?
બસ માતા પિતાની માતા પિતાની જે ઇજ્જત મળવી જોઈએ અને માતા પિતા અમારું ભગવાનનું બીજું સ્વરૂપ છે. બસ હું એટલું જ કહેવા માગું છું. આ વસ્તુ ભગવાનથી અમને શીખવા મળેલું છે.
બિલકુલ, આ એક અદ્ભુત તસવીરો છે. કેમેરામેનની ફરીથી કહીશું તે બતાવવાની કોશિશ કરે કે એક બાજુ જો આ કૈલાસ પર્વત ઉપરથી આખું જે ડેકોરેશન એ પ્રકારે કરવામાં આવ્યું છે, લાઇટિંગ એ પ્રકારે કરવામાં આવી છે કે કૈલાસ પર્વત બતાવવામાં આવ્યો છે અને સાથે ભગવાન મહાદેવ, માતા પાર્વતી અહીં ઉભેયા છે અને ત્યારે ભગવાન ગણેશ એની પરિક્રમા કરી રહ્યા છે અને નીચે આખું જે સફેદ રંગમાં રૂ કે જરીની જે યાન છે એ લગાવવામાં આવે, જેથી કરીને આખું આઈસવાળો વિસ્તાર, બરફવાળો વિસ્તાર દેખાઈ રહ્યો છે. આખું કૈલાસનું આ એક સીન છે. બીજી બાજુ આપણે જોશું તો આ બાજુ જે બ્રહ્માંડ બતાવવામાં આવ્યો છે ને, કેમ કે ભગવાન કાર્તિકે જે છે પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યા હતા, તો પૃથ્વી જે જેટલા પણ ગ્રહો છે એ તમામ ગ્રહો પણ બતાવવામાં આવ્યા છે. તો આ એક થીમ છે અને જે ગણેશ પંડાલમાં જોવા મળી રહી છે અને એ થીમ ખાસ કરીને જે આયોજકો છે, જે આ થીમ તૈયાર કરવાવાળા લોકો છે, એ એટલા માટે તૈયાર કરી છે કે આજની જે પેઢી છે, યુવા પેઢી છે, તે માતા પિતાથી વિમુખ થઈ રહી છે અને એ માતા પિતા બાળકો માટે શું હોય છે એ ભગવાન ગણેશે પણ જે તે સમયે સંદેશો આપ્યો છે કે માતા પિતા બાળકો માટે સર્વોપરી ભગવાનના બીજા સ્વરૂપ છે, તો એટલા માટે માતા પિતાની ઇજ્જત કરવી, માતા પિતાની સેવા કરવી એ સંતાનોનો ધર્મ હોય છે. એ જ ભગવાન ગણેશ એ સંદેશ પણ આપી રહ્યા છે અને મંડપના આયોજકો જે અહીંયા છે એમને આ થીમ તૈયાર કરી છે અને લોકો જે આવે છે તે પણ આ સંદેશો લઈને અહીંથી જઈ રહ્યા છે.